નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને આજે આપણે આ જ ટોપિક પર આધારિત, તમે જોઈ શકો છો સ્ક્રીન પર, આ બધા જ ટોપિક આધારિત આજે આપણે પાર્ટ 4 જોવાના છે. તો તમે બધા રેડી છો? ઓકે, ચાલો તો સ્ટાર્ટ કરીએ. પહેલો એમસીક્યુ તમે વાંચો. 100 એફએમ 257નો પરમાણુ બોહર મોડેલને અનુસરે છે. તેની ત્રિજ્યા બોહરની ત્રિજ્યા કરતાં એન ગણી છે. એટલે કે આ પરમાણુ છે આરપી, એની ત્રિજ્યા બોહરના પરમાણુ કરતા, બોહરની પરમાણુ ત્રિજ્યા આર ઝીરો, બોહરની પરમાણુ ત્રિજ્યા. જો એ પરમાણુ ત્રિજ્યાનો સંબંધ લઈ લો તો પહેલા તો આર ઝીરો બરાબર N square H square epsilon zero pi Z square M. ખ્યાલ આવે છે? આના પરથી આપણે આરપી લેવું હોય તો આરપી બરાબર આવું થઈ શકે ને કે એચ માટે ઝેડ બરાબર 1 તો પાઈ સ્ક્વેર એમ આવે, એટલે આરપી બરાબર આવું આવશે N square by Z R zero. RP બરાબર આ સંબંધ આવી ગયો એના પરથી. ચાલો રેડી. હવે શું કીધું છે? અહીં એન મેળવવાનું છે ને? ઓકે, 157 પરમાણુમાં L M N O P કક્ષા ભરાયેલી છે. તો અહીં 5 કક્ષા ભરાયેલી છે, 1 2 3, તો 5 કક્ષા ભરાયેલી છે એટલે એન બરાબર 5 અને આના પરથી ઝેડ બરાબર આપ્યું છે 100. રેડી, 5 કક્ષા સુધીની ઇલેક્ટ્રોન છે એટલે 5 કક્ષા ભરાયેલી છે. તો આરપી બરાબર શું થાય? N square by Z into R zero. Ready, આમાં એન બરાબર 5 સુધી ભરાયેલી છે એટલે એન બરાબર 5 મૂકો, ઝેડ તો એનો આપ્યો જ છે 100. તો આરપી બરાબર શું થાય? 5નો વર્ગ છેદમાં 100 into R zero. RP is equal to 25ના છેદમાં 100 into R zero, 1/4 R zero. Ready, પણ આરપી બરાબર તો તમને આપ્યું છે એન આર ઝીરો, જોઈ લો રકમ પરથી. તો એન આર ઝીરો બરાબર 1/4 આર ઝીરો જાય તો એન બરાબર 1/4, 1/4 આવે. ચાલો તો ઓપ્શન ડી તમારો સાચો જવાબ છે. આવી ગયો વિદ્યાર્થી મિત્રો, રેડી. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એચ પરમાણુમાં એન બરાબર 1 કક્ષ ઇલેક્ટ્રોનની ઉર્જા 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. તો HE plus ટુમાં પહેલા તો હિલિયમ 2 માટે ઝેડ બરાબર 2 અને એન બરાબર 2, તો ઉર્જા ઈ બરાબર 13.6 Z square by N square electron volt, હે ને? આની અંદર તમે મૂકો, ઈ બરાબર 13.6 ગુણ્યા બેનો વર્ગ છેદમાં બેનો વર્ગ. ચાલો, આ જાય તો ઈ આવે 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. કારણ કે આ ધન ઉર્જા કીધી છે તો આપણે ધન જ લેવી પડે. તો 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો આન્સર એ તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી, સિમ્પલ, આગળ વધીએ. નેક્સ્ટ, હાઇડ્રોજન પરમાણુમાં જ્યારે ઇલેક્ટ્રોન પાંચમી કક્ષામાંથી પહેલી કક્ષામાં આવે ત્યારે ઇલેક્ટ્રોન ઉત્સર્જતા ઇલેક્ટ્રોનની ઝડપ કેટલી હોય? પાંચમી કક્ષામાંથી પહેલી કક્ષામાં આવે ત્યારે ઉત્સર્જતા ઇલેક્ટ્રોનની ઝડપ, ઉત્સર્જિત થાય ત્યારે ઇલેક્ટ્રોનની તરંગ લંબાઈ લેમડા બરાબર એચ અપોન એમ વી. ચાલો, આના પરથી વી બરાબર એચ અપોન એમ લેમડા, એટલે આને આમ લખી શકાય એચ બાય એમ ગુણ્યા વન અપોન લેમડા. રેડી? પાંચમી કક્ષામાંથી એટલે કે એન કે બરાબર 5 અને એનઆઈ બરાબર 1, બરાબર ને? આ એન કે કહી દેવાનું છે અને આ એનઆઈ કહી દેવાનું છે. ચાલો, વન અપોન લેમડા, હવે તમને ખ્યાલ છે ને, વન અપોન લેમડા બરાબર આર, વન અપોન એન કે એટલે 1 અને એનઆઈ એટલે 5, one upon N K square minus one upon NI square. Ready? ચાલો, આ વસ્તુને તમે અહીં એપ્લાય કરશો તો શું થશે? વી બરાબર એચ આર છેદમાં M one upon N K square minus one upon NI square. Clear? ચાલો, V is equal to H R છેદમાં એમ વન અપોન એકનો વર્ગ ઓછા વન અપોન પાંચનો વર્ગ. V is equal to H R by M one minus એકના છેદમાં 25. We are, વી બરાબર 25 ઓછા એક એટલે 24, એટલે કે 24 એચ આર છેદમાં 25 એમ. આ તમારું આવી ગયું. હવે આમાં આ કિંમત મૂકવાની છે, તો વી is equal to 24 ગુણ્યા 6.62 10ની માઇનસ 34 ગુણ્યા 1.097 10ની 7 આર એટલે અને 25 ગુણ્યા ઇલેક્ટ્રોન છે એટલે 9.1 10ની માઇનસ 31. Is clear? ચાલો, આનું કેલ્ક્યુલેશન વિદ્યાર્થી મિત્રો તમારે કરવાનું છે, કરો. ચાલો, 0.766 હે ને, 0.766 into 10 raise to 31 ઉપર જાય એટલે પ્લસ 31, 31 ને 7 38, 38 થશે ને? 38માંથી 34 જાય એટલે 4. ઓકે, એટલે એક પોઈન્ટ ખસેડીએ આપણે હમણાં કદાચ, તો 7.6 ઇન્ટુ 10ની 3, V is equal to 7.6 into 10ની 3, આવું પોસિબિલિટી છે, હે ને, મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, આ જવાબ છે તમારો ફાઇનલ.
હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોન જ કીધું છે ને, પણ અહીં ઇલેક્ટ્રોનની ઝડપ પૂછી છે કે ઉત્સર્જિત પ્રોટોન. જો પ્રોટોન કે તો અહીં દળ બદલે ખાલી, તો જવાબ કદાચ ચેન્જ થશે. રેડી? પણ અહીંયા આ પ્રમાણે આ જ છે, તો એવો કોઈ આન્સર આમાં છે નહીં, પણ તમે એકાદો આન્સર સુધારી નાખો. ઇલેક્ટ્રોન માટે આ સાઇઝ છે. કદાચ એ પ્રોટોન કીધું હોત તો 1.67 લઈ લો, તો તમારો જવાબ કદાચ અલગ આવે. વન પોઈન્ટ પ્રોટોન માટે આ બદલે 1.67 10ની -27, રાઈટ? તો જવાબ ચેન્જ થઈ જાય. પણ ઇલેક્ટ્રોન છે એટલે આ જવાબ is right answer છે, રાઈટ? તો તમારે કોઈ બી એક જવાબને ચેન્જ કરી નાખવો છે. ચાલો, આપણે આને ચેન્જ કરી નાખીએ. આ નથી એવું માની લો. આની જગ્યાએ છે 7.6 into 10 raise to 3 meter પ્રતિ સેકન્ડ. Is clear? તો આ તમારો સાચો જવાબ છે. જો પ્રોટોન હોત તો ચેન્જ થાય. તમે ટ્રાય કરજો, પ્રોટોન માટે આ બે ચેન્જ કરજો, 1.67 10ની -27, તો કદાચ જવાબ આમાંથી પોસિબલ હોઈ પણ શકે. ચાલો, રેડી? આગળ વધીએ. નેક્સ્ટ, બેરેલિયમમાં ઇલેક્ટ્રોનની કક્ષીય ત્રિજ્યા હાઇડ્રોજનની ધરાસ્થિતિની કક્ષીય ત્રિજ્યા જેટલી, તો એચ પરમાણુની ધરાસ્થિતિમાં કક્ષીય ત્રિજ્યા પહેલા મેળવો. તો ચાલો, એચ પરમાણુની ધરાસ્થિતિ એટલે એન બરાબર 1, કક્ષીય ત્રિજ્યા આર એન બરાબર N square by Z, N square by Z into R zero. ચલો, ધરાસ્થિતિમાં ત્રિજ્યા આર ઝીરો છે, રાઈટ? પણ એચ માટે ધરાસ્થિતિ છે એટલે એન બરાબર 1 અને ઝેડ બરાબર એ 1, તો R H is equal to એકનો વર્ગ છેદમાં એક ઇન્ટુ આર ઝીરો, તો આર એચ બરાબર આવે આર ઝીરો. ચાલો, આવી ગયું. હવે બેરેલિયમ માટે બી પ્લસ થ્રી માટે પહેલા તો ઝેડ બરાબર 4, ધરાસ્થિતિમાં જ ઉર્જા જોઈએ છે, તો એના માટે આર બી પ્લસ થ્રી બરાબર N square by Z into R zero. તો આવી ગયું. તો આની અંદર કિંમત મૂકો, એન સ્ક્વેર, ઝેડ એટલે 4 ઇન્ટુ આર ઝીરો. R zero બરાબર તો આર એચ અને ધરાસ્થિતિમાં ઉર્જા એટલે આર એચ. આ આપ્યું છે આર ઝીરો. ચાલો, બી પ્લસની ઉર્જા તમને કીધી છે ને, ધરાસ્થિતિ ઉર્જા જેટલી થાય, આર બી પ્લસ થ્રી બરાબર આર એચ. આ સંબંધ આપ્યો છે રકમમાં જો, તો આર એચ બરાબર તો આર ઝીરો. પેલા અહીંયા આર એચ જ લઈ લ્યો ને, એટલે વધારે તમને ખ્યાલ આવે. ચાલો, આર એચ, પણ આર એચ બરાબર તો શું છે? આર ઝીરો. તો N square by four R zero બરાબર આર ઝીરો જાય, તો એન સ્ક્વેર બરાબર 4, તો એન બરાબર 2, તો જવાબ આવશે 2. તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. નેક્સ્ટ, હાઇડ્રોજન પરમાણુ માટે પ્રથમ ઉત્તેજિત અને ધરાવસ્થામાં ઇલેક્ટ્રોનની કક્ષીય ક્ષેત્રફળનો ગુણોત્તર. પ્રથમ ઉત્તેજિત અવસ્થા N2 બરાબર 2 અને ધરા અવસ્થા ક્ષેત્રફળનો ગુણોત્તર છે એ ડેશના છેદમાં એ, એટલે અહીં એન ડેશ લ્યો ને, એન ડેશ અને અહીં એન. રેડી? આપણે મેળવવાનો છે. તો પેલી બાબત ક્ષેત્રફળ એ બરાબર શું થાય? Pi r square. A proportional to r square અને આર, હવે તમને ખ્યાલ છે ને, R proportional to n square, તો આ પ્રપોર્શનલ ટુ એન સ્ક્વેરનો વર્ગ, તો એ પ્રપોર્શનલ ટુ એનની ચાર ઘાત. ચાલો આવે તો આવી ગયું. ચાલો એ ડેશના છેદમાં એ, એન ડેશના છેદમાં એન, એની ચાર ઘાત, એન ડેશ એટલે બે છેદમાં એક, એની ચાર ઘાત, આઠ આવે ને, એટલે એ ડેશના છેદમાં એ, બે બે ચાર, ચાર દુ આઠ ને આઠ દુ 16, એટલે 16ના છેદમાં એક, એટલે 16 જેમ એક ભાઈ, 16 જેમ એક, એટલે D is the right answer. આવી ગયું ક્ષેત્રફળનો ગુણોત્તર. રેડી? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, હાઇડ્રોજન પરમાણુના પાસવન શ્રેણીની મહત્તમ આવૃત્તિ. પહેલા તો પાસવન શ્રેણી માટે વન અપોન લેમડા બરાબર આર, વન અપોન ત્રણનો વર્ગ ઓછા one upon n square, n બરાબર 4, 5, 6. મહત્તમ આવૃત્તિ માટે, તરંગ લંબાઈ માટે એન બરાબર ચાર, પણ મહત્તમ આવૃત્તિ એટલે ઉલટું થયું. એટલે પેલા તો આવૃત્તિ મેળવવાની ઉપરથી સી બરાબર F lambda, one upon lambda બરાબર શું થાય? જો અહીંયા ધ્યાન આપો, સી બરાબર એફ લેમડા, તો લેમડા બરાબર સી બાય એફ, તો one upon lambda is equal to F by C. તો મૂકો, F by C is equal to R, ત્રણનો વર્ગ ઓછા વન અપોન એન સ્ક્વેર. અહીંયા લઈ લ્યો, તો એફ બરાબર આર સી, વન અપોન ત્રણનો વર્ગ ઓછા one upon n square. Ready? ચાલો હવે તમને કહી દઉં છું, મહત્તમ આવૃત્તિ માટે એન બરાબર ઇન્ફિનિટિવ લેતા, મહત્તમ તરંગ લંબાઈ માટે પેલી લેવાય, પણ આવૃત્તિ એટલે ઉલટું થઈ ગયું. તો એફ બરાબર આરસી વન અપોન ત્રણનો વર્ગ ઓછા વન અપોન ઇન્ફિનિટિવ, તો એફ બરાબર આરસી ના છેદમાં નવ, તો F is equal to 1.097 10ની 7, ત્રણ ગુણ્યા 10ની 8 છેદમાં નાઇન ત્રણ, તો એફ બરાબર 1.097 10ની 15 ભાગ્યા ત્રણ. હું આને આમ પણ કરી શકું છું, એફ બરાબર 10.97 10ની 14 10 ભાગ્યા 3 એટલે 11, 11 ભાગ્યા 3, 3 પોઈન્ટ સમથિંગ, 3 પોઈન્ટ સમથિંગ આવે. તો એફ is equal to 3.7 10ની 14 hertz. Clear? Okay ને? ચાલો, આવી ગયું આવૃત્તિ 3.7 10ની 14 હર્ટ્સ. યસ, ઓપ્શન ડી તમારો સાચો જવાબ છે. જો મહત્તમ આવૃત્તિ પૂછ્યું છે, મહત્તમ તરંગ લંબાઈ પૂછ્યું હોત તો આમાં એન બરાબર 4 મૂકવું પડે. પણ આવૃત્તિ અને તરંગ લંબાઈ એકબીજાના કેવા પ્રમાણમાં છે? વ્યસ્ત પ્રમાણમાં છે. તો તરંગ લંબાઈ માટે, લઘુત્તમ તરંગ લંબાઈ માટે આવૃત્તિ મહત્તમ હોય એવું થયું ને? વ્યસ્ત પ્રમાણમાં હોય તો લઘુત્તમ તરંગ લંબાઈ માટે એન બરાબર ઇન્ફિનિટિવ છે ત્યારે આવૃત્તિ મહત્તમ હોય. Okay, simple. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, હાઇડ્રોજન વર્ણપટની બામર શ્રેણીમાં જેમ એન નું મૂલ્ય વધે તેમ બે ક્રમિક રેખાઓની તરંગ સંખ્યાનો તફાવત. જો બામર શ્રેણી માટે હું તમને કહી દઉં છું, બામર શ્રેણી માટે વન અપોન લેમડા બરાબર આર એકના છેદમાં બેનો વર્ગ ઓછા one upon N square. N બરાબર તમારે મૂકવાનું 3, 4, 5, 6 વગેરે, હે ને? તમે એન બરાબર 3 માટે શું મળશે? H alpha. N બરાબર 4 માટે એચ બીટા, એન બરાબર 5 માટે એચ ગેમા, એન બરાબર 6 માટે એચ ડેલ્ટા વગેરે. આ મૂકો વન અપોન એચ આલ્ફા વાળાથી તમે મેળવશો તો એના ઉપરથી તરંગ સંખ્યાનો તફાવત લેવાનો. કઈ રીતના? તમે આ પેલું મૂક્યું એટલે one upon lambda H alpha મળ્યું, કોઈ એક જવાબ આવી જાય. પછી one upon lambda H beta મળશે, એનો જવાબ આવશે one upon lambda H gamma, એનો જવાબ આવશે વન અપોન એચ ડેલ્ટા, એનો જવાબ આવશે. રેડી? પછી તમારે તફાવત લેવાનો કે one upon lambda H alpha minus one upon H beta, એનો જવાબ આવે. પછી બીજો લેવાનો one upon lambda H beta minus one upon lambda H delta. Ready? તો આ પરથી જોશો ને તો તરંગ સંખ્યાનો જે તફાવત છે એ ઘટતો જશે. શું જશે? ઘટતો જશે. ટ્રાય કરજો. આ બધું લાંબામાં આપણે મેળવતા નથી, પણ લોજિકલી એ ઘટતો જ જશે. બરાબર? સિસ્ટમ મેં તમને અહીં આપી દીધી છે. ઓકે, તો એનનું મૂલ્ય વધતા બે ક્રમિક રેખાઓની તરંગ સંખ્યાનો તફાવત ઘટતો જાય છે, તો ઘટતો જશે. ઓકે, તો આન્સર એ તમે ટ્રાય કરી લેજો આજે કીધું છે એ પ્રમાણે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, લાઇમેન શ્રેણીની એચ આલ્ફા અને એચ બીટા રેખાની તરંગ લંબાઈનો ગુણોત્તર. જો પહેલા તો લાઇમેન શ્રેણી માટે One upon lambda is equal to R એકનો વર્ગ ઓછા one upon N square, N બરાબર 2, 3, 4 વગેરે. તો લાઇમેનની એચ આલ્ફા રેખા માટે એન બરાબર 2, તો one upon lambda H alpha is equal to R એકનો વર્ગ ઓછા વન અપોન બેનો વર્ગ is equal to R one minus one by four. One upon lambda H alpha is equal to three R by four, તો lambda H alpha is equal to ફોરના છેદમાં થ્રી આર. ચાલો, આવી ગયું. એચ બીટા રેખા માટે એન બરાબર 3, તો one upon lambda H beta R એકનો વર્ગ ઓછા એકના છેદમાં ત્રણનો વર્ગ is equal to R one minus one by nine. One upon lambda beta is equal to R nine એટલે 8 by 9. Ready? તો lambda H beta is equal to 9 by 8 R. ચાલો, આવી ગયું. હવે બંનેનો ગુણોત્તર લઈ લો. હવે લેમડા એચ આલ્ફા છેદમાં લેમડા એચ બીટા ફોરના છેદમાં થ્રી આર ઇન્ટુ નાઇનના છેદમાં એઇટ આર. ચાલો, આર આર કેન્સલ થઈ જશે. લેમડા એચ આલ્ફા છેદમાં લેમડા એચ બીટા આઠ ચોક 32 છેદમાં નવ તેરીને 27. રેડી ને? 32 જેમ 27. યસ, છે એવો જવાબ. આન્સર એ તમારો સાચો જવાબ છે 32 જેમ 27. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, હાઇડ્રોજન વર્ણપટમાં બામર શ્રેણીની એચ આલ્ફા રેખાની તરંગ લંબાઈ. પહેલા તો બામર શ્રેણી માટે આર વન અપોન બે નો વર્ગ ઓછા one upon N square, N બરાબર 3, 4, 5 વગેરે. રેડી? બામર શ્રેણીની એચ આલ્ફા રેખા માટે, એટલે પેલી રેખા, એન બરાબર 3, તો one upon lambda H alpha R એકના છેદમાં બેનો વર્ગ ઓછા એકના છેદમાં ત્રણનો વર્ગ R one by four minus one by nine. Ready? તો one upon lambda H alpha is equal to R ફાઈવના છેદમાં 36. ઓકે, તો lambda H alpha is equal to 36ના છેદમાં ફાઈવ આર.
36ના છેદમાં 5 R. તો તરંગ લંબાઈ 36ના છેદમાં 5 R. ચાલો, આવી ગયું બામર શ્રેણીની પૂછી હતી. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન વર્ણપટની બામર શ્રેણીની એચ બીટા, બીટા માટે લેમડા એચ બીટા આપેલું છે 4841 એંગસ્ટ્રોમ યુનિટ. ચાલો, એંગસ્ટ્રોમ. તો એચ આલ્ફા માટે લેમડા એચ આલ્ફા કેટલી હોય? એટલે કે બામર શ્રેણીની પહેલી રેખાની તો બહુ સિમ્પલ છે. બામર શ્રેણીની પ્રથમ રેખા એન બરાબર 3 માટે તરંગ લંબાઈ, આ સૂત્ર 1 upon lambda h alpha is equal to R, 1 upon બેનો વર્ગ ઓછા 1 upon n square. N બરાબર તમારે 3 લઈ લેવાનું. H alpha R 1 upon બેનો વર્ગ ઓછા 1 અપોન ત્રણનો વર્ગ R 1 by 4 minus 1 by 9. બહુ simple. H alpha is equal to 5 આરના છેદમાં 36, તો લેમડા એચ આલ્ફા બરાબર 36ના છેદમાં 5 આર. આમાં કિંમત મૂકી દેજો તો આના પરથી સિમ્પલ વાત છે, સીધું જ આવશે. લેમડા એચ આલ્ફા બરાબર 6563 એંગસ્ટ્રોમ. પેલી રેખાની આટલી જ છે ને, 6563 એંગસ્ટ્રોમ. તો જવાબ આવશે સી. કમ્પેરિઝન કરશો તો હાલશે. એચ બીટા માટે આવું સૂત્ર મેળવવાનું, એચ આલ્ફા માટે આ સૂત્ર મેળવવાનું. જેમ આ મેળવ્યું ને એચ આલ્ફા, એમ એચ બીટા માટે મેળવો, બરોબર ને? પછી કમ્પેરિઝન કરશો તો પણ જવાબ આ જ આવશે. ચાલો, રેડી? આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન બામર શ્રેણી પ્રથમ રેખાની તરંગ લંબાઈ લેમડા છે. ચાલો, બામર શ્રેણીની પ્રથમ રેખા એટલે કે એન બરાબર 3 માટે 1 upon lambda h alpha બરાબર આપણું શોર્ટકટ સૂત્ર 36ના છેદમાં 5 આર. આ આપ્યું છે 1 અપોન લેમડા. જો એચ તરંગ લંબાઈ લેમડા, સોરી, 5 આરના છેદમાં 36 આવે ને. શોર્ટકટ હોય અહીંયા ડાયરેક્ટ જ. આ શું આવે? 5 આરના છેદમાં 36. આ આપ્યું છે 1 અપોન લેમડા. જો લેમડા છે ને, તો આના પરથી લેમડા બરાબર 36ના છેદમાં 5 આર. ચાલો, આ તો આવી જ ગયું છે. હવે શું કીધું છે? તેને અનુરૂપ ડબલ આયોનાઇઝ લિથિયમ પરમાણુની, પહેલા તો લિથિયમ પરમાણુ માટે ઝેડ બરાબર 3, તો એની તરંગ લંબાઈ વન અપોન લેમડા બરાબર ઝેડ સ્ક્વેર આર. સૂત્ર જો કોઈ પણ ઓલું તો હાઇડ્રોજન માટે હતું એટલે ઝેડ વન લઈ લેતા હતા. Z square R one upon N K square minus one upon N I square, બરાબર ને? ચાલો, સેમ એનું પ્રથમ રેખા માટે એને અનુરૂપ લો તો શું થશે? વન અપોન લેમડા એલ આઈ બરાબર ત્રણનો વર્ગ આર, વન અપોન બેનો વર્ગ ઓછા વન અપોન ત્રણનો વર્ગ. ચાલો, એવું લો, one upon L I nine R one by four minus one by nine, nine five આરના છેદમાં 36. તો લેમડા એલઆઈ બરાબર વન બાય નાઇન 36ના છેદમાં ફાઈવ આર. આ તો લેમડા છે, તો સીધું આવી ગયું ને? લેમડા એલઆઈ બરાબર લેમડાના છેદમાં નાઇન, લેમડાના છેદમાં નાઇન આવે, તો આન્સર is C. ચાલો, આવી ગયું ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. નીચેનામાંથી કયા સૂત્રો હાઇડ્રોજન પરમાણુના વર્ણપટમાં ટૂંકામાં ટૂંકી અને લાંબામાં લાંબી, ટૂંકામાં ટૂંકી માટે ટૂંકી તરંગ લંબાઈ લાઇમેન શ્રેણીમાં મળે? રેડી ને? એટલે વન અપોન લેમડા બરાબર, કારણ કે લેમડા મિનિમમ માટે એન બરાબર ઇન્ફિનિટી, તો આર વન અપોન એકનો વર્ગ ઓછા વન અપોન એન સ્ક્વેર, એટલે one upon lambda is equal to R one upon એકનો વર્ગ ઓછા one upon infinity square. Ready? અને ફોન્ડ શ્રેણીની લાંબામાં લાંબી તરંગ લંબાઈ માટે, ફોન્ડ શ્રેણી એટલે છેલ્લી ને, જો આવું છે one upon lambda maximum R પાંચ, એટલે પાંચનો વર્ગ ઓછા વન અપોન એન સ્ક્વેર, તો એન બરાબર તમારે છ લેવું પડે, તો one upon lambda maximum R એકના છેદમાં પાંચનો વર્ગ ઓછા એકના છેદમાં છનો વર્ગ. આ મહત્તમ માટે મળે, આ લઘુત્તમ માટે મળે. રેડી? ચાલો જોઈ લો, તો છે આવું? યસ, ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી, આગળ વધીએ નેક્સ્ટ. કઈ વર્ણપટ શ્રેણી અલ્ટ્રા વાયોલેટ વિભાગમાં આવે છે? ભાઈ, અલ્ટ્રા વાયોલેટ વિભાગની શ્રેણી અલ્ટ્રા વાયોલેટ વિભાગની શ્રેણી, અલ્ટ્રાવાયોલેટ વિભાગની એક જ શ્રેણી આવે છે, નીચે લાઇમેન. રેડી ને? દ્રશ્ય વિભાગની બામર શ્રેણી. રેડી? અને પારરક્ત વિભાગની ત્રણ શ્રેણી, પાર્શ્વન બ્રેકેટને ફૂન. પારરક્ત ઇન્ફ્રારેડ વિભાગની ત્રણ શ્રેણી કઈ કઈ? તો કે પાર્શ્વન બ્રેકેટને ફૂન, દ્રશ્ય વિભાગની એક શ્રેણી બ્રાહ્મણ અને અલ્ટ્રાવાયોલેટ વિભાગની એક લાઇમેન. તો જવાબ આવશે એ લાઇમેન શ્રેણી. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. માં રહેલા પરમાણુ પર એફ આવૃત્તિવાળું ફોટોન આપાત થાય છે. ઓકે, એન બરાબર 1માં રહેલા ઇલેક્ટ્રોન પરમાણુમાંથી છૂટું પડી અનંત અંતરે જાય છે, તો આપાત ફોટોનની આવૃત્તિ કેટલી થાય? ધરા સ્થિતિમાં હાઇડ્રોજન પરમાણુ એફ આવૃત્તિવાળું ફોટોન આપાત, તો ધરા સ્થિતિમાં ઉર્જા એચ પરમાણુ માટે એન બરાબર 1 અને ઝેડ બરાબર 1 મૂલ્ય મેળવવાનું છે, એટલે 13.6 Z square by N square electron volt. Ready? ચાલો, આ બે વસ્તુ મૂકો તો 13.6 આ બરાબર એચ એફ, તો એફ બરાબર 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ છેદમાં એચ, 13.6 1.6 10ની માઇનસ 19 6.62. ચાલો, આનું કેલ્ક્યુલેશન કરો વિદ્યાર્થી મિત્રો. 3.28 ગુણ્યા 34 ઉપર જાય 15, 10ની 15 આવશે ને. ચાલો, તો F is real equal to 3 10ની 15 hertz. ચાલો, હવે તો 3 ગુણ્યા 10ની 15 તમારો આન્સર આવશે. ચાલો, રેડી આવી ગયો? આગળ વધીએ નેક્સ્ટ. ઓકે, આ સાથે આ વિભાગને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે મળીશું, ત્યાં સુધીને આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.